બે ચાર દિવસથી આમ તો ચૌદ તારીખે જયારે પશુપાલકો ગયા ભાવફેર લેવા માટે પોતાનો નફો લેવા માટે વિગતવાર અત્યાર સુધીમાં શું થયું આંકડાકીય માહિતી અહીંયા ઉપસ્થિત માન્ય ગોપાલભાઈ ઇટાલિયા સુદાનભાઈ ગઢવી આંકડાકીય માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહીંયા રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરી સંચાલકો અને એનો રિમોટ લઈને બેઠેલા કમલમમાં બેઠેલા નેતાઓને કહેવા માટે આવ્યા છીએ કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગુ હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે સાબર ડેરીનો હિસાબ અમે માંગવા ગયા અમે દૂધ ભર્યું છે લાખો લીટર દૂધ ભર્યું છે અમને નફાનો જે મળવો જોઈએ આ ભાવફેર ન મળ્યો એ ભાવેર નો હિસાબ કરવા ગયા અને કોઈના ઈશારે અમારા પશુપાલકો ખેડૂતો પર જે લાઠીઓ વરસાવવામાં આવી અમારા અશોકભાઈ અમારા પરિવારના એક સ્વજનનું આ લાઠીઓ વરસાવવાથી અને ટીયર ગેસના ગુંગળામણ જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ કરી કરીને કહેજો પરિણામ ના મળે ત્યાં સુધી લડી લેશું એક એક રૂપિયાનો હિસાબ માંગીશું